સુરત શહેરના દસ પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનો ઘટસ્ફોટ પાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાનો રિપોર્ટ સામે આવ્યો પાલિકા દ્વારા ગત દિવસોમાં સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી પચ્ચીસથી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી ઓગણત્રીસ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા જેનું ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવ્યું હતું ઓગણત્રીસ પૈકી દસ નમૂના ફેઇલ સાબિત થયા હતા જેમાં મિલ્ક ફેટ ની માત્રા 10% થી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડ ની માત્રા પણ 36% થી ઓછી મળી. યસ સર ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રી ની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આ સ્કૂની વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના કુલ સફી ઓફિસર દ્વારા નમૂના લેવાની તેમજ તપાસની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબનો માટે નહીં પડે એમના મિલફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગણ એસી જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો છે એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે અંદર ફેટ ઓછામાં ઓછી હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે નમૂનાઓ ધારા ધોરણ મુજબ હોવાનું કહેવામાં આવે છે એટલે જો કોઈ પેટનું ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે તો સામે ફરિયાદ કરવાની હાથ ના તો ઓર્ડર મુજબ થશે